તો નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરે. ત્યારે મિત્રો, હાલમાં જ વરસાદનો માહોલ મિત્રો ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, આગળ જે તમે વિડીયો જોયો ને એ સાહેબ મિત્રો હિમાચલ પ્રદેશનો છે. હિમાચલ પ્રદેશના મિત્રો સુઈ ગામનો છે. મિત્રો, હિમાચલ પ્રદેશના સુઈ ગામે મિત્રો આખામાં આખી મોટામાં મોટો કોમ્પ્લેક્સ મિત્રો પાણીની નીચે ધરાશાયી ગયો છે. મિત્રો, આ કોમ્પ્લેક્સ વિશે વાત કરીએ તો મિત્રો કરોડો રૂપિયાનું નુકસાન મિત્રો એક માલિકને થયું છે અને મિત્રો બધી જ દુકાનો મિત્રો તણાઈને પાણીમાં રેલમ સેલ થઈ ગઈ છે. ત્યારે મિત્રો, બીજી બાજુ વાત કરીએ તો હિમાચલ પ્રદેશના સુઈ ગામથી મિત્રો આ વિડીયો સીધામાં સીધો આવી રહ્યો છે અને હિમાચલ પ્રદેશમાં મિત્રો હાલમાં ખૂબ જ ગંભીર પરિસ્થિતિ જામી છે, કારણ કે મિત્રો વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે અને એના કારણે જ મિત્રો હાલમાં હિમાચલ પ્રદેશમાં ખૂબ જ ભારેથી અતિભારે નુકસાન પણ થયેલું જોવા મળી રહ્યું છે. અને ત્યારે જ મિત્રો હાલમાં હિમાચલ પ્રદેશથી સીધામાં સીધો આ વિડીયો પણ સોશિયલ મીડિયા પરમાં વાયરલ થઈ રહ્યો છે. અને આગળ તમને જે વિડીયો આપણે બતાવ્યો ને એ વિડીયો મિત્રો એટલું જ નથી કે એકલો કોમ્પ્લેક્સ ધરાશાયી ગયો છે, પરંતુ મિત્રો કેટલીય ગાડીઓ તણાઈ ગઈ છે અને રોડ પર જેના મકાનો તો એ રોડ પરના મકાનો પણ મિત્રો તણાઈ ગયા છે. સાથે સાથે મિત્રો ગાડીઓ અને બધું જ તણાઈ ગયું છે અને મિત્રો ભારેથી અતિભારે નુકસાન મિત્રો હિમાચલ પ્રદેશમાં હાલમાં જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો કેટલાય લોકો હાલમાં બોલી રહ્યા હતા કે કેરલામાં જે ઘટના બની એના વિશે વિજયભાઈ થોડું જણાવી દો. તો મિત્રો કેરલામાં પણ તમને ખબર હશે કે કેરલાના વાયનાડમાં હાલમાં જે મિત્રો ભૂસ્ખલન થયું છે, એટલે કે મિત્રો આખો પર્વત નીચે પડ્યો છે ને મિત્રો જેટલા 100થી 150 લોકોને મિત્રો આ પર્વત નીચે જીવ ગુમાવવા પડ્યા છે. ત્યારે મિત્રો એ વાત કરીએ તો મિત્રો એમાં એવું થયું હતું કે પર્વતની નીચે મિત્રો જે લોકો ખોદકામ કરતા હોય છે, માટી કાઢતા હોય છે અને એના કારણે જ મિત્રો જે પર્વત થોડો ડગી ગયો હતો ને એના કારણે મિત્રો પાણીના વહેણના કારણે આ પર્વત નીચે પડતા લાખો લોકોના મિત્રો ઘર દબાઈ ગયા છે અને 100થી 150 લોકોના મિત્રો જીવ જોખમમાં ગયા છે. ત્યારે મિત્રો તમે આ વિડીયો વિશે શું કહેવા માંગો છો એ ફટાફટ નીચે કોમેન્ટમાં દર્શાવી. હાલમાં હિમાચલ પ્રદેશમાં કોઈએ પણ જવું નહીં એટલી મારી ખાસ વિનંતી છે મિત્રો, અને પછી ફરવા તમે જઈ શકો છો. તો ધન્યવાદ, વિડીયોને લાઇક શેર કરી દેજો.